પતંગો જબર સડે ઉપર થોડા કેસ થયા એમ છે. અલા એ તારી કયો સાહેબ લા ભાઈ ભાઈ ઓ અલા ભત્રીજા, તું શું કરાવું ભાઈ?
પેલી ગાય. અલા કાકા, તમે હતા?
આ મારો ગુડો બાજી ગયો શું મારો કેડ્યું લાજુ.
અલા કાકા, પતંગ લૂંટતો તો હતો.
પણ પાતો નહીં પતંગ ને પતંગ મને પાડતો નહીં, ખબર ન પડતી તારે કાકા પાડતો નથી.
તો તારે જો ક્યાં ઊભા હતા હોય?
હું જ આવું પતંગ જોતો હતો.
ક્યાં ઉભું રહ્યા? ઘરે જ પડી રહેતા નહીં?
હા, તારો કાકો હતો ને બીજો હોત તો તને મારો જ.
તાર ઘરે પડ્યું રહેવાનું હોય. તાપના શું કરતા હતા?
એટલે હું ગોમમાં જ આવતો હતો.
ગમત તમારે શું ગમ હતું?
તો ઉપર તારી નેડી ને તો ઘેર તું વાત લાવી અને પતંગ છે 2 રૂપિયા ને રડો બોલતા મને ખરો રાઈ.
કા પેલી આવે તો આપણે લૂંટવા ઉભા રહડો.
હા, મારે જ નહીં લૂંટવી, તું લૂંટીને લઈ.
આપણે બે લૂંટો તો પતંગ લઈ આવવાનો હડો. તો
પતંગ તો હું ગોમમાં તને લઈ આવ્યો ચિયો નથી, ઉતરની વાર છે, 3 દાડાની વાર છે હજી તો.
આ પેલી આવે રે, પેલી આવશે હમણાં જોવે.
હા,
પેલી આવે રે જુઓ હમણાં.
અરે ભત્રીજા ભૂલ તો મારી હશે.
કેમ?
મેં આમ પતંગ તાજી તારા હારું પતંગ લૂંટીને રાખતો કીધું મને ડાયરેક્ટ ગિલ્લા બધો ના રે કે ડાયરેક્ટ ચડાવવાની રહી.
હા હે, પોત આચી પોત આચી જાઓ તો ના પપસો હોત તમે.
હા,
કાકા લાજુ નહીં?
પેલો ચાંદો ચડ્યો તું લાજુ છે બરાબર.
કાકા લાજુ નહીં?
અલ્યા પતંગનો દોડાનો ખર્ચો ના કરવો પડે તેમાં હું આવ્યો છું, વાત કરે છે.
તો દિશા પણ લઈ લાવા હેડો.
એટલે ખર્ચો ના કરવો પડે તેમ જ હું આવ્યો છું પતંગ લૂંટવા.
પતંગ લૂંટો તમે આયા.
હા,
તમે એમ કહેતા હતા, હમણાં કહેતા હતા કે પતંગ લૂંટવા નહીં આવ્યો. કા પેલી સડી જુઓ, પતંગ સડી છે વગી હો વાત તો.
હું તો સડે છે જબરો.
હજી ઉતરે ત્રણ દાડા આડા હે તો પતંગ સડી થોડી ઓછી સડી.
હા, પતંગ કોણ માપે ને સડતી
કાકા સાચી વાત છે એમ.
કીધું આ થોડી ઘણી 40 પૈસા ભેળી કરો જ ભાઈ.
હા, તો કાલે ઉતરે નહીં હેડી દો વાગી દાબી.
ઉતરે નીકળી ગયો દોડો બોડો લાવવું ના પડે મારે.
હા, તઈ ગટ્ટો કરો, હું પતંગ ચડાવો.
હા,
પેલી કાકા કરો, સડાઈ છે.
કોઈ સડતું નથી. પેલો ભાઈ ભાઈ સડાતો એ હઈ ગયો પર.
કાકા આપણે હું પતંગ સડી દે મકા આગા હેડો.
હા, અલ્યા આ તો તારા હવે અમારો ઉંમર છે, અમારા જમાનામાં પતંગો સડતી ને તું વિચાર કરે.
હા, આ કોઈ દેખાતું ના.
અલ્યા આભું દેખાતું ઓમ તાકે તો પતંગ, ઓમ તાકે પતંગ, પતંગો એટલી કપાતી ને ના પૂછે તું જે પતંગ લૂંટે ને એ જ વિચારી કરી જતો વાત કરે.
હા તો કાકા અમારા ઉતરાયણ શું ભમરો બેઠો હશે?
શી ખબર આ તારે આ તમે તો આવા ને આવા જ રહ્યા.
કાકા હાથી વાત છે.
આ જો કોઈ વાત કહો, આમ હું ગામમાંથી આવતો ને આવી રીતે તું મને આવી ગયો છે એ ટાઈમે મારા આપણા ઝરડે લઈને ઉડતા ને ઝરડું ઝરડું મારા ઠોકતા પતંગ લૂંટતે લૂંટતે પણ હમ આપણે ઘોડે લગાડતા એમ કરતા છોકરો.
હા હા હા, સોલી નો ક્યાં છે કાકા તમારે?
અલ્યા શું લે હોર ના રાખે ને તો ઝરડું મારે નોખીને જતા, પણ પતંગ લૂંટીને લઈ તમારા હાથમાંથી એવું કરતા હળી નોખતા.
હા, તો ફળી નો ક્યાં છે ને કાકા? તો હાથી વાત.
હા,
ઓ દવા જગ્યા પડી ને છૂટી પતંગ આવશે લૂંટવા, આપણે ઉડતા ફાશે લૂંટવા.
એટલે લૂંટવાની મજા અમારા વખત તો શું કરે છોકરો હાથ અલ્યા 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 એક તો આવી અચલ અચલ.
હા કાકા, કાકા આય આય કાકા પકડો પકડો. હા, એક આવી છે પકડા ફાટેલી છે, ફાટેલી છે.
હા, આવી સાલ છે ફાટેલી.
ત્યાં પડી રખાય આપણે નહીં.
હા, એ તો આપણે મોઢો કરી જરૂર.
હા
અને અમારા વખત શું હતું, હાથમાંથી પતંગ મારા ફાડી નાખતા, લૂંટી લૂંટતું લૂંટતું પગ હાથમાં ફાડી નખાવે.
હા કાકા સડે છે ઘણીએ સડે છે પતંગ.
અને આવું હાલમાં કેવું છે કુ, હાલ પતંગ લૂંટવા વાળા ઘણા છે પણ સડાવવા વાળા કોઈ નહીં.
હા ઓછા
સિસ્ટમ એવી થઈ છે, કોઈ પતંગ ચડાવવા માંગતું જ નહીં.
કાકા, પણ બગલું છે આ તો.
હા?
બગલું છે.
પગલું થાય છે, સડાય છે, કોમ આવશે. હાજી રહી લે એ.
શું ઢઢો કરો, ઢઢો ઢઢો.
આ આવું કોમ આવશે સડાવવાના.
ઓહો હો, પતંગ સડે છે ચેક. ઓ પણ હું ઉત્તરાયણમાં તો સારા જ નહીં દર્શન કરે એવી કોઈ પતંગ સડતી નહીં. હડો, પણ ઉત્તરાયણનો પતંગ ના લાવવી પડે એટલે આપણે લૂંટી ભેટ કરવી પડશે ને. આ ઝાડુ લેવા જો, લૂંટી લૂંટીને આ તો પતંગ ભેટ કરવી છે.
લા થઈ પેલી પતંગ આવે,
પતંગ આવે, પતંગ લે, પતંગ પતંગ આવે છે.
અલ્યા તારી થાજો. એ કયો છે લ્યા? એ અલા, oh my oh my oh my oh my, આ મન તો પાડ્યો તો પતંગ લૂંટો છે.
એ હોળા, શું છે? તું શું ઝડું કરે છે?
હું પતંગ લૂંટવા આવ્યો છું.
ચારે મેં તો ભાલ્યા ના તન.
અલા આજે વળી કેમ? અલા ઉત્તરાયણ ના હવે 3 દાડા જ છે.
આમ ઝાડુ લઈને ના ઉડે ચિયાકનો કોટો પકડે, હમું મારી ખા ચિયાકની.
અલા ઝેડાથી પતંગ આમ જેમ પાડે તો આવે પતંગ, એમને વાસી ના આવે તમારે તો ઉડે.
એટલે હાથથી લૂંટ્યો, આટલો મોટો વાળો પડ્યો લૂંટવાનો.
હવાની એકે લૂંટી ગયા.
આ લૂંટી પેલી ભેડી કરેલી પેલી ઢગો પડ્યો.
મેં તો મારા ભત્રીજા ભાઈ લૂંટી ગયેલી ભેળી કરવી ખબર છે.
હા,
અલા ઉત્તરાયણની રૂપિયાનો ખર્ચો નહીં કરવો પડે.
પતંગો હાથમાં એક છે ને વળી કે એક રૂપિયાનો ખર્ચો નહીં કરો. મારા ભત્રીજાને તો ઢગો કીને આવી પતંગ.
એટલે આ પૈસા ઘણા છે તારે તો માર જેવું નહીં. શું તમ આ ટોટીએ ભગાવશે?
પૈસા હોત તો લૂંટવા ના ઉડો, વાત કરે છે.
હા રો ઉડે છે.
હે લૂંટવા ના એકલી પતંગ આવે.
અલા તાર ભત્રીજા બે બે હતા તમે. અલે એ ઓ તારી પતંગો આસી આસી સડે છે, શું લૂંટવાનું?
આજ તો એકે સડવા જ નહીં દેવી, બધાને કાપી નાખી થાય છે. કેટલી હજાર સડાઈ છે, પાયરો વધારે થાય છે. વગે પેલા હોળો પીંટો માળા સડાવતા નહીં, મફતી લૂંટી છે પતંગો, એને ખબર જ પડતી નહીં. પૈસા ભાગતા જ નહીં આપડા કે તું રૂપિયો. અમે તો લૂંટવા તો ઉડતા જ નથી કદી. સડા સડા કરે આખો દાડી. ઉત્તરાયણના દાડા પતંગ વગે સડાવી પડે.
અલા
સડાવો.
પતંગ
એ મારી છે, તારી નહીં લા.
એ આ પતંગ કેટલા આવી લ્યા?
પતંગ મેં લૂંટી લાવી છે, લાવી વળી.
એટલે પેલા પતંગ હું હાલ તરત મિલી આવ્યો, વાત કરે છે.
અલા તારી નહીં, મારી છે, મેં લૂંટી છે.
ચાલ લૂંટી હતી.
હમણાં મેં લૂંટી, કેટલી લૂંટી હવાનું લૂંટ્યો રહ્યો છું.
તારા હાથમાં એક પતંગ આવે ને તું પતંગ તો પેલે પડી હતી મારી હતી. હેઠ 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 પતંગ મેલ લ્યા.
અલા મારી છે, મીટ મીટ મીટ. અલા મેં તને ઝાડુ પડશે એક હમણાં.
એ ઝાડુ તને પડશે હમણાં. મેટ પતંગ મેલ, પતંગ મેં પતંગ મારી લઈને આવ્યો છે, પેલા મેલી હતી.
અમે ઉતરણ મોટું પડી જાય પાછી હો. અલા આરો ઉતરણ આવીને મને અવાજ કરવા માગી રહ્યો છે. ઉતરણ પહેલા આવ્યો.
મેટ મેટ એટલે આ પતંગ
મારી છે, મારી છે,
આ આવી ગઈ, આવી ગઈ. એ હોળા અડધે મત આવી ગઈ,
એ મારી છે. લા
આવી ગઈ છે.
ઉભો રહેજે તાર. હા તમે કેમ લીધી હતી? એ મારી છે.
અલે એ
પતંગ મારી છે, મારી પતંગ લાય.
શું છે? પતંગ તારી છે, પતંગ મેલુડી છે.
અલા અલા, મેં ઝાડુ લોબુ કરી પેલા તારી પેલા મેં.
લાડુ તારો છે તો તું
અલા, મારી છે, મેં પતંગ લાય તું.
પતંગ મારી છે, પતંગ મારી છે.
અલા પિન્ટો લડો છે, લડો છે. અલા લડો શું કરો છો?
અરે પતંગ મેલુડી છે કે મારી છે કે
પતંગ ભલે,
અલા, મેં ઝાડુ પેલું મેં અડાડ્યું તું.
અલા પતંગ ભલે ના લડાવરા, 5 રૂપિયા વાળા પતંગ ભલે લડાવરાય તમે.
જે 5 રૂપિયા 10 રૂપિયા પતંગ છે.
ઓળો ઝાડુ છે આડ્યું નહીં વળી કે.
અલા 5 રૂપિયા છે પતંગ, શું શું કરશો તમે?
અલા, ઉત્તરાયણનો ખર્ચો ના કરવો પડે એટલે પતંગ લૂંટવા આવ્યો.
મફત બધા ગોતતા હોય છે.
એટલે પતંગ મારી છે ને, આ તો કે પતંગ મારી છે વાત કરે છે.
અલા અલા મત લડો પતંગ, તમે બે જણા.
અલા, તું છોડ દે.
અલા પતંગ ભલે શું કરો, ઝઘડો કરો છો?
હા, તમે ના આવ્યા હોત ને તો મને વળી કૂટોત.
અલા ના મારા વાળા 5 રૂપિયા વાળા પતંગ ભલે ભલા મારા ભાઈ.
અરે પતંગ મેં લૂંટી છે નહીં કે છે કે મેં લૂંટી
ઓબળો, પતંગ આવી કે કપણી કે ઉત્તરાયણની, એટલે હું ઉડ્યો, આરા ઉડ્યા, હું દોડો પડ્યો, પણ મેં ઝડે લોબુ ઝડે વેટાઈ ગઈ તો યાર પતંગ મારી ગણી બેઠો.
કોઈનું ઝાડુ છે આડ્યું જ નહીં વાત કરો છો તે.
અલા પણ પતંગો પૈસા નહીં લાવતા હોય, શું કરો? લૂંટીને બણો છો હાલથી.
પતંગ હું નહીં લેવાય, આજે નહીં લેવાય, કાલે નહીં લેવાય પતંગ.
એટલે હાલ પતંગ લૂંટો ને તો ભેળ થાય ઉતરીને ખર્ચો એટલો ઓછો.
અલા,
આ સડા તો ડાયરેક્ટ સડાવવાની જ રહી.
તમે કોકને હાલ કેટલા પક્ષી મારી અમીરીજી પૈસા નહીં લાવવાની, શું કરાવો?
10 10 રૂપિયાની પતંગ થઈ ગઈ છે.
લૂંટો છો બે જણા.
અરે લૂંટવામાં જ મજા છે, સડાવવાની મજા નહીં, એટલે લૂંટવાની મજા છે વાત કરે.
પણ લડાવવા ના હોય પોત
અમારી જિંદગી જાતી રહી અમને એમાં તો.
અને આમાં હા પતંગ તો ઝાડે જ લૂંટવાને, આ તો હાથે કેમ લૂંટે છે?
તમે તો.
એટલે હાથે લૂંટા, ઝાડુ ના લૂંટો, ઝાડુ ચેક અડે ને તો ચેકની માર ખાવી પડે.
હોવે
અલા ના માર સાહેબ, તું જૂઠું માર, પતંગ મારી છે ને લઈ ગયો પર હશે પતંગ મારી.
એ તો પતંગ પેલા માર પડી હતી ને એ ધીરે હોમે આ મેં લૂંટી ને એ કે મેં લૂંટી છે કે.
હોવે, આ પતંગ કેટલા? 5 રૂપિયા પેલા છોકરા લડો છો?
ના, આરે મારી પતંગ બગાડે.
5 રૂપિયા લાવતા રહો તો. અલા પણ છોકરા લડો છો? અલા કળ કરો કે કળ કરો, લડો છો બે જણા.
અલા, મારી છોડ પતંગ, આ પતંગ મારી છે.
એટલે આજુ હમું જ રહેતું નથી. એટલે કેવું કે ઝાપોડી હું તો.
અલા તમે પતંગ ભલે ના લડો ને, પતંગ વી વી મૂલી આવી, તમે જતા રહેજો ઘેર, વેરાઈ જાય હવે.
અલા, તું તોય ના લીયા ને પતંગ અમારા પૈસા નહીં અમારા પાસે, એટલે લૂંટવા ને એટલે.
કાલ મોલ છે પૈસા, તમે શું કરો બખાડો?
ત્યાં પૈસા તું હાલતું છે વાત કરે છે.
પૈસા મોલ શું કરો લડો છો રડા?
એટલે ફરે મારવું પડશે હવે. ના જો,
ના
તારામાં ઠકોણ છે પૈસા આવી અમન.
પૈસા મોલ છે રાડો, કાલ લઈ આવી છું વહેલી પતંગો તમારે ઘેર પકડાઈ જાય.
તું મારી પતંગ લાય,
ઘેર જતા રહો, હું પતંગ મૂલી આવી છું, શું કરો બખાડો?
જા ઘેર જાવ, હટ હટ, પતંગ બધી મળે હટ.
જતા રહો ઘેર, તો એ વેરાઈ ગયા, ઘેર જતા રહો, લડાઈ મરી ગયો.
પતંગ લઈ આવવી પડશે પાછી હો.
પતંગો વી વી લઈ આવી છું બેન,
આ તો અમે ઉત્તરાયણમાં ઠરસણ કરવા એટલે ભેળી તેમાં લૂંટી ભેળ કરતા અમે.
એવી ના કરો ને.
એમાં મેં નેસ બે લૂંટી લઈને જતો રહ્યો.
હાલ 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 કોટો લાગશે તો કેટલા ખર્ચો થાય ખબર છે તમે?
એ વાત હાસી તમારી હો.
ખર્ચા કેટલા હાલ મોંઘવારી, 5 રૂપિયા પેલે કેટલું દવાખાનું કરાવવું પડે, લડાઈ ખોટો વાત જાય ઘેર કરમ.
આ તો લૂંટવાની લાલચ છે. હવે મને માપમાં ઘેર
અને પિન્ટો તો કેટલો એક રૂપિયો ખર્ચો નહીં કરતો, બધું લૂંટણીયું છે. એ તો મફત ગોતતો હોય ચાર હોય થાય.
તેમાં એના છોકરાને એના ભત્રીજાને
હાલ ઉતરના દાડા તો કૂતરાને લાડવા બનીને સારું ધરમ કરમનું ધરમ કરો એટલે કોઈક પુણ્ય મળે.
વાત હાસી.
એટલું તમે ઊંધું છે, આટલા મોટી બુદ્ધિ પોકતી જ નહીં તમારે બેને.
હવે એનું
શીરો બની નાખો એ હીરું ઊંચું નહીં, બસ લડાવવાનું જૂટે છે.
હવે એ જ કરવું પડશે.
હારો કૂતરાને શીરો બના, પસા પસા 100 100 રૂપિયા ઉઘરાઈને કૂતરાના ગોમમાં શીરો બનાવી નાખો હારો.
આ સારું કે તમે કીધું ઘેર બેઠી વાત.
હીરો ધરમ કોમ આવશે કુદરત લેખા લખાશે ને લેખામાં તો ઉત્તરાયણના દાડે તહેવાર મકર સંગ ઉત્તરાયણનો તહેવાર કેમ મનાવવામાં આવે છે?
બસ તો હવે હજી બે ત્રણ હવે હવે ચે લૂંટવાની છે થોડા ટાઈમ.
ખબર પડતી નહીં કે ઉત્તરાયણનો તહેવાર મનાવવા ખબર જ પડતી નહીં તમને.
વાત હાસી છે. હવે તમે પતંગ લાવવાના છો કે?
હું લઈ આવી છું પતંગો, લડાવવા ના હોય.
બસ તો એમ જ લઈને ચડાવશે હો.
હારોડો ચાવડીને જતા રહો ઘેર.
એ સારું સારું.
હા.